EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા જિલ્લા પંચાયત સીટનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સ્નેહમિલન કાર્યક્રમ આરજી બારોટ કેમ્પ્સ ખાતે રાજ્યકક્ષાના મંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો. ભિલોડા જિલ્લા પંચાયત સીટનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સ્નેહમિલન કાર્યક્રમ આરજી બારોટ કેમ્પ્સ ખાતે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મંત્રી પીસી બરંડા, તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, મંડળ પ્રમુખ મનોજભાઈ પટેલ, ગુલાબચંદ પટેલ, રાજુભાઈ નીનામા સહિતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ARVALLI જિલ્લા પંચાયતની ભિલોડા જિલ્લા પંચાયત સીટનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારત તેમજ વિકસિત ભારત વિશેનું માર્ગદર્શન આપ્યું હતું, તેમજ સૌને સંકલ્પ લેવડાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નવા કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ખેસ ધારણ કરી રાષ્ટ્ર સેવા માટેની તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી, જે સંગઠન માટે ગૌરવની બાબત છે. આત્મનિર્ભર ભારતના વિઝનને દરેક ઘેર પહોંચાડવા માટે ભાજપ પરિવાર સતત કાર્યરત છે. કાર્યક્રમમાં કોલેજના ટ્રસ્ટી કીર્તિભાઈ બારોટ, દેવાંગ બારોટ, મિતુલ બારોટ, યોગેશ બુથ ડિરેક્ટર કાંતિલાલ પટેલ, સદસ્ય રસિકાબેન ખરાડી સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.